ચાલો મિત્રો, આજે હું તમને સરસ મજાનું જે જાસૂદ સાથે ફૂલ આવી રહ્યું તે બતાવી રહ્યો છું મિત્રો. આવા રોજે રોજે જાસૂદ સાથે સરસ મજાના જે ફૂલ આવતા હોય છે, રોજે આપણે માતાજીના પૂજા માટે તેનો ઉપયોગ કરીએ છીએ મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાના જે આપણા જાસૂદના ફૂલ ખીલી રહ્યા છે. તેમજ સરસ મજાના તગડીના ફૂલ પણ ખીલી રહ્યા છે, સફેદ મસ્ત. તમે સરસ મજાનું ફૂલ જોયું મિત્રો. તો ચાલો હવે આપણે રસોડાની અંદર જઈએ અને સરસ મજાના જે આપણે આજે રેસીપી કરવાની છે તે હું તમને બતાવીશ મિત્રો. તમે પૂરેપૂરો વીડિયો જોજો મિત્રો. ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની ફરાળી રેસીપી લઈને આવ્યો છું મિત્રો. પૂરેપૂરી રેસીપી જોજો. કાલે પણ આપણે સકરિયાની રેસીપી મૂકી હતી, જે સરસ મજાની વેફર બનાવી હતી કાલના કાલની રેસીપીમાં, જે તમે જોઈએ છીએ. આજે આપણે સરસ મજાના સક્કરિયાનો ફરાળી ગબગોટા બનાવવાના છે મિત્રો. ગબગોટા તો તમે ઘણીવાર ખાધા છે, પરંતુ આજે આપણે સરસ મજાના ફરાળમાં લેવાય તેવા, એટલે કે ફરાળી ગબગોટા સકરિયાના બનાવવાના છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો અને એકવાર ચોક્કસથી તમે ફરાળમાં સક્કરિયાના ગબગોટા બનાવજો, કારણ કે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે સક્કરિયાને સાલ ઉતારીને બ્લેન્ડરની અંદર સરસ મજાનો ક્રશ કરી લઈશું મિત્રો. ત્યાર પછી આપણે ગબગોટા બનાવવાની શરૂઆત કરશું, જેનું મટીરિયલ તમને બતાવી રહ્યો છું. આપણે તેના માટે જરૂરિયાત પ્રમાણે એમાંથી સક્કરિયા લઈશું, ટમેટાં છે, પેપ્સી કપ છે, ફરાળી લોટ છે અને આપણી વાલી વાલી કોથમીર છે મિત્રો. તો ચાલો આજે આપણે સરસ મજાના સક્કરિયાના ફરાળી ગબગોટા બનાવવાની શરૂઆત કરીએ મિત્રો.
ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના શકરીયાના ફરે ફરાળી ગબગોટા તૈયાર કરવાના છે મિત્રો. તેના માટે આપણે સૌપ્રથમ મિક્સરથી શકરિયાને સરસ રીતે ખીરું તૈયાર કરી લીધેલું છે, તમે જોઈ રહ્યા છો. ત્યાર પછી આપણે સરસ મજાની પેપ્સી કપ મરચાંની પેસ્ટ પણ તૈયાર કરી લીધેલી છે મિત્રો. તેમજ મરચાંનું પણ કટિંગ કરેલું છે, પેપ્સી કપ ટમેટાનું પણ કટિંગ કરેલું છે, તેમજ આપણો ફરાળી લોટ તૈયાર કર્યો છે. તો ચાલો હવે સરસ રીતે આપણે તેનું ખીરું તૈયાર કરી લઈએ મિત્રો. સૌપ્રથમ આપણે જે શક્કરિયાનું ખીરું તૈયાર કર્યું છે તે ઉમેરી દઈએ. ત્યાર પછી અંદર એક વાટકી અથવા તો જરૂરિયાત પ્રમાણે ફરાળી લોટ ઉમેરવાનો છે. ત્યાર પછી આપણે આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરેલી છે તે ઉમેરી દઈએ, ટમેટાં ઉમેરી દઈએ અને પેપ્સી કપ જે આપણે મરચાંનું કટિંગ કરેલું છે તે પણ ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. ચાલો મિત્રો, તો સરસ મજાનું આજે આપણે ફરાળી શકરીયાના ગબગોટા તૈયાર કરવા માટે ખીરું તૈયાર કરી રહ્યા છીએ. લોટ તમે થોડો થોડો ઉમેરજો મિત્રો. તમે જેટલા વ્યક્તિનું આ ગબગોટા બનાવવાના હોય તે રીતે તમે એનું ખીરું તૈયાર કરી શકો છો મિત્રો. તમે એકવાર ચોક્કસથી આ રીતે શકરિયાના ગબગોટા તૈયાર કરજો મિત્રો, કારણ કે સ્વાદ તેનો ખૂબ જ સરસ આવતો હોય છે, ખાવાની પણ મજા આવે છે. ચાલો થોડી કોથમીર પણ અંદર ઉમેરી દઈએ અને આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, આ રીતે જ એટલે કે આવું ખીરું બનાવવાનું છે, ખૂબ પતલું પણ નહીં અને જાડું પણ નહીં, એ રીતે મીડિયમ ખીરું આપણે તૈયાર કરી લીધું છે. તો ચાલો હવે ગબગોટા પકવવાની તૈયારી કરી દઈએ મિત્રો. ચાલો મિત્રો, તો સરસ રીતે આપણે ગબગોટાની લોઢી મૂકીને અંદર તેલ ઉમેરી રહ્યા છીએ, તમે જોઈ રહ્યા છો. ત્યાર પછી આપણે થોડા કાળા તલ પણ ઉમેરશું મિત્રો, જે આજે આપણે ફરાળી શકરિયાના ગબગોટા બનાવી રહ્યા છીએ. થોડા થોડા તલ કાળા ઉમેરશું, કારણ કે તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવતો હોય છે મિત્રો. ચાલો તો આપણું જે ખીરું તૈયાર કરેલું છે તેના હવે આપણે ગબગોટાની લોઢીની અંદર સરસ રીતે ગોઠવી દઈએ. ધીમા તાપથી આપણે તે તૈયાર કરવાના છે મિત્રો. તમે જેટલા વ્યક્તિ માટે ફરાળ બનાવતા હોય તે રીતે આપણે તેનું ખીરું તૈયાર કરવાનું હોય છે મિત્રો. ચાલો મિત્રો, આપણા સરસ મજાના ગબગોટા તૈયાર થઈ રહ્યા છે. ચાલો તો એને ફેરવી લઈએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા કાળા તલ પણ સાથે મિક્સ થઈ ગયા છે મિત્રો. આ રીતે દરેક ગબગોટાને આપણે પલટાવી નાખશું હવે. ચાલો મિત્રો, તો બધા જ ગબગોટા આ રીતે તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, આપણા સરસ મજાના શકરીયાના ગબગોટા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો. એકવાર તમે ચોક્કસથી આવા શકરીયાના ફરાળી ગબગોટા ફરાળ માટે બનાવજો મિત્રો, કારણ તે ખાવાની તે ખૂબ જ મજા આવે છે. તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ હોય છે મિત્રો. તેને દહીં સાથે પણ ખાઈ શકાય છે અથવા તો ટમેટાના સોસ સાથે પણ તમે તેનો સ્વાદ માણી શકો છો મિત્રો. તો ચાલો આપણે તમે પણ એકવાર ચોક્કસથી આવા ફરાળી ગબગોટા તૈયાર કરીને ફરાળ કરજો મિત્રો, અને મને કોમેન્ટ દ્વારા જણાવજો કે તેનો સ્વાદ કેટલો સરસ હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે હવે ગબગોટાનો સ્વાદ માણી લઈએ. તમે પણ આવા ગબગોટા સરસ મજાના બનાવજો મિત્રો. ચાલો તમે પણ જમી લ્યો.
ફરાળ કરી લ્યો. તો તમે ચોક્કસ એકવાર આવા ફરાળી શકરીયાના ગબગોટા તૈયાર કરજો મિત્રો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું બીજા પણ આવા શકરીયાના ફરાળી વિડીયો બનાવીને તમારી સમક્ષ રજૂ કરી શકું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.